તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભરૂચમાં પંદર દિવસ માટે ઘર રહેવા આપ્યું તો ભેજાબાજે કબ્જો કરી લીધો, મકાન માલિકે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી. દયા ડાકરને ખાઈ એ કહેવત સાર્થક થતો કિસ્સો ભરૂચના ચિસ્તિયા સોસાયટીમાંથી પ્રકાશમાં આવ્યો હતો. જોકે છેવટે મકાન માલિકે કાયદાનો સહારો લેતા ભેજાબાજ સિરીન જેલ હવાલે. ભરૂચ જિલ્લા લેન્ડ ગ્રેબિંગ કમિટીએ મકાન માલિકની અરજી માન્ય રાખી ભેજાબાજ સિરીન વિરુદ્ધ કાર્યવાહી કરવા હુકમ. લાંબી લડત બાદ મકાન માલિકે હાશકારો અનુભવ્યો, વૃદ્ધ મકાન માલિકને આખરે મળ્યો ન્યાય. ભરૂચ શહેરમાં અવારનવાર અનેક લોકો મકાનો પર કબજા કરી લેતા હોવાની ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. એવી જ એક ઘટના હાલ ભરૂચ શહેરના શેરપુરા ગામ ખાતે આવેલા ચિસ્તિયા સોસાયટીમાંથી પ્રકાશમાં આવી હતી. જે ઘટનામાં સિરીન નામની ઠગ મહિલાએ હું સૈયદ છું અને ડોક્ટર છું, મેં મકાન લઈ લીધું છે, પંદર દિવસમાં દસ્તાવેજ થઈ જશે ત્યાં સુધી અમને મકાન આપો તેમ કહી મકાન રહેવા માંગ્યું હતું. તો મકાન માલિક અજીજભાઈએ પંદર દિવસ માટે મકાન આપ્યું હતું. ત્યારબાદ પંદર દિવસ બાદ મકાન ખાલી કરવા કહેતા શેરીને મકાન હજી પંદર દિવસ માટે આપો એમ કહ્યું હતું. એક મહિના બાદ પણ મકાન ખાલી નહીં કરાતા મકાન માલિક અજીજભાઈએ શેરીને મકાન ખાલી કરી આપો કહેતા શેરી નામની ઠગ મહિલાએ તમારાથી થાય એ કરી લો, હું મકાન ખાલી નહીં કરું એમ કહેતા મકાન માલિક ચોંકી ગયા હતા. ત્યારબાદ મકાન માલિકે અવારનવાર આ ઠગને મકાન ખાલી કરવા કહેતા ઠગ મહિલાએ મકાન માલિક વિરુદ્ધ ખોટી ફરિયાદો કરી હેરાન પરેશાન કરવાનું ચાલુ કરી દીધું હતું. આ સમગ્ર ઘટના અંગે મકાન માલિક અજીજભાઈએ કાયદાનો સહારો લઈ બે હજાર ત્રેવીસની સાલમાં લેન્ડ ગ્રેબિંગની અરજી કરી હતી અને પોતાનું મકાન પરત મળશેની આશાએ દર દર ભટક્યા હતા. જોકે કહેવત છે, હંમેશા સચ્ચાઈની જીત થાય છે, એ મકાન માલિકની લેન્ડ ગ્રેબિંગ એક્ટની અરજી માન્ય રાખી ભેજાબાજ મહિલા વિરુદ્ધ કાર્યવાહી કરવા લેન્ડ ગ્રેબિંગ કમિટીએ હુકમ કરતા આજરોજ ઠગ શિરીન વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ મથકે મકાન માલિકે ફરિયાદ નોંધાવતા પોલીસે ફરિયાદ નોંધી ઠગ શિરીનને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઠગ મહિલાએ મકાન માલિકના મકાનમાં લાગેલા સીસીટીવી કેમેરા પણ તોડી પાડ્યા હતા. એ સીસીટીવી પણ હાલ વાયરલ થઈ રહ્યા છે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
મારું નામ મારું નામ અબ્દુલ અજીઝ છે. મારું મકાન ચિસ્તિયા ટાઉનશીપમાં આવેલ છે, જેમાં ભેજાબાજ મહિલા શીરીનબાન ઉપરના માળનો કબજો ઘણા સમયથી કરેલ હતો, જેના લીધે આજે આજે લેન્ડ જેના જેના લીધે મેં કલેક્ટર કચેરીમાં લેન્ડ ગ્રેબિંગની અરજી કરેલ હતી, જે અંગે પોલીસ ઘણા લાંબી લડત બાદ આજે અમને ન્યાય મળ્યો છે. જે અંગે હું અને મારો પરિવાર ભરૂચ કલેક્ટરશ્રી તથા એને લગતા અધિકારીઓ તેમજ ભરૂચ જિલ્લા પોલીસ તંત્રનો ઘણો આભાર વ્યક્ત હું કરું છું.
એમ જે જેમને સંપૂર્ણ નિષ્પક્ષ તપાસ કરી શીરીન મહિલા શીરીન બાનુને જેલના સળિયા પાછળ ધકેલી આપી છે.